Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉનાળામાં શરીરને તાજગી અને ઠંડક આપે તેવી અલગ રીતે છાશ બનાવવાની રેસીપી, જેમાં આપણે તડકાવાળી છાશ બનાવીશું. જો તમે ક્યારેય આ રીતેની છાશ ના પીધી હોય તો આ ઉનાળામાં જરૂરથી ટ્રાય કરજો. જેના માટે મેં અહીંયા 2 નંગ મરચાં લીધેલા છે, જેને આ રીતે કટ કરી લઈશું. આ છાશમાં થોડી તીખાશ હશે તો ખૂબ જ સરસ લાગશે. તેની સાથે જ આ રીતે ફુદીના અને કોથમીરને પણ અલગ કરી લઈએ. ત્યારબાદ આ રીતે આપણે તેને પીસી લેવાનું છે. તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો. મરચાં, ફુદીનો અને કોથમીર હલકા એવા ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં આખું જીરું એડ કરીશું. જીરુંનો ટેસ્ટ પણ આ છાશમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. ત્યારબાદ બધું સરસ રીતે પીસાઈ જાય તો તેને એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યારબાદ 1 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલું આખું જીરું અને થોડા ફ્રેશ લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ ક્રશ કરેલો મરચાં, ફુદીના અને કોથમીર એડ કરીશું અને તેને પણ સરસ રીતે શેકી લઈએ. આ રીતેનો તડકો તૈયાર થઈ ગયો છે. હવે તેને ઠરવા માટે મૂકીશું. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તેના માટે આ રીતે એક વાસણમાં 3થી 4 ચમચી જેટલું દહીં એડ કરીશું. થોડા બરફના ટુકડા એડ કરીએ અને ઉપરથી જરૂર મુજબ પાણી એડ કરીશું. હવે છાશ બનાવવા માટે મેં અહીંયા દેશી રીતે બનાવીએ છીએ તો ઝેણીનો ઉપયોગ કરેલો છે. જો તમારે આ રીતે બ્લેન્ડરનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો છો. તો આપણી છાશ હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે મેં તેને સર્વ કરવા માટે એક હાંડી લીધેલી છે. તો છાશને પહેલાં એડ કરીશું. ત્યારબાદ ઉપરથી થોડું નમક અને ચાટ મસાલો એડ કરીએ, જેનો ટેસ્ટ આ છાશમાં ખૂબ જ સરસ લાગે છે. અને ત્યારબાદ તૈયાર કરેલો જે તડકો એટલે કે વઘાર છે તે એડ કરીશું. બધો જ વઘાર સરસ રીતે ઉપર એડ કરી અને હવે ચમચીની મદદથી તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો ઉનાળામાં એકદમ નવી રીતે બનતી તડકાવાળી છાશ બનીને તૈયાર છે. જો તમે ક્યારેય એ ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. એકદમ યુનિક લાગશે અને ઘરમાં પણ બધાને બહુ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank.